એ મિત્રો જૂના એક્ટરને જૂના એક્ટરને તમે બધા લોકો જાણો છો કે કાજલબેન મહેરિયા, પ્રદીપભાઈ કાબડા અને ચંદનભાઈ રાઠોડ અને જીતુભાઈ પંડ્યા જેવા જૂના એક્ટરો આ ફિલ્મની અંદર કામ કરવાના છે અને પણ નવા એક્ટરો છે અને નવા એક્ટરો સુપરસ્ટાર વિક્રમ ઠાકોર સાથે આ ફિલ્મની અંદર કામ કરવાતા આપણ લોકોને જોવા મળવાના છે. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું જ્યાં મિત્રો આજે વાત કરવાના છે કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનું જે ફિલ્મ રિલીઝ થવા જઈ રહ્યું છે Vikram Number 1, આ ફિલ્મના ઘણા બધા એક્ટરોના પોસ્ટરો આપણી પાસે આવ્યા છે અને એ પોસ્ટરો હું તમને લોકોને બતાવવાનો છું અને કયા પોસ્ટરો કયા કયા એક્ટરો સાથે રિલીઝ થયા છે અને જે પોસ્ટરો રિલીઝ થયા છે એ પોસ્ટર હું તમારી સામે રિલીઝ કરવાનો છું મિત્રો. તો જી હા મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી નાખજો મિત્રો. મિત્રો પહેલા પોસ્ટર વિશે, પહેલું પોસ્ટર છે અજયભાઈ ચંડીસર. જી હા મિત્રો, અજયભાઈ ચંડીસર એક સિંગર છે અને આ સિંગર અજયભાઈ ચંડીસર કદાચ આ ફિલ્મની અંદર કદાચ તેમનો અવાજ આપણ લોકોને સાંભળવા મળી શકે છે, કારણ કે તેમનું એક પોસ્ટર પણ રિલીઝ થઈ ગયું છે મિત્રો. જ્યાં મિત્રો તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે અજયભાઈ ચંડીસરનું પણ એક પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું છે અને અજયભાઈ ચંડીસર એક સિંગર છે મિત્રો. મિત્રો બીજા પોસ્ટરને બીજું પોસ્ટર છે ચંદન રાઠોડ. જ્યાં મિત્રો ચંદન રાઠોડ તમે બધા લોકો જાણો છો કે તેમનો થોડો ભાગ એક ટ્રેલરની અંદર બતાવવામાં આવે છે અને તેમનું પોસ્ટર પણ રિલીઝ કરવામાં આવ્યું છે. ચંદન રાઠોડ ફાઇનલી એક સ્પેશિયલ થાનક ઉપર આ ફિલ્મની અંદર આપણ લોકોને જોવા મળવાના છે મિત્રો. તો જી હા મિત્રો, ચંદન રાઠોડ પણ આ આ ફિલ્મની અંદર સ્પેશિયલ થાનક ઉપર આપણ લોકોને જોવા મળવાના છે મિત્રો. વાત કરીએ મિત્રો ત્રીજા નંબરના પોસ્ટરની. જી હા મિત્રો, ત્રીજા નંબરનું પોસ્ટર છે સલોની ઠાકોર. જી હા મિત્રો, સલોની ઠાકોર એક સિંગર છે અને સિંગર સલોની ઠાકોરનું કદાચ આ ફિલ્મની અંદર એક આતું સોંગ આપણ લોકોને સલોની ઠાકોરનું સાંભળવા મળી શકે છે, કારણ કે તેમનું પણ એક પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું છે અને સલોની ઠાકોર આ ફિલ્મની અંદર અવાજ આપવાના છે મિત્રો. કોઈ પણ એક સોંગ તેમનું સલોની ઠાકોરનું પણ આ ફિલ્મની અંદર આપણ લોકોને સાંભળવા મળી શકે છે મિત્રો. મિત્રો આગળના પોસ્ટરની, જી હા મિત્રો, આગળના પોસ્ટરની વાત કરીએ તો રાકેશ રાઠોડ. જી હા મિત્રો, રાકેશ રાઠોડ રાઠોડ પણ આ ફિલ્મની અંદર આપણ લોકોને જોવા મળવાના આર્ટિસ્ટ તરીકે આ ફિલ્મની અંદર રાકેશ રાઠોડ પણ આર્ટિસ્ટ તરીકે આ ફિલ્મની અંદર આપણ લોકોને જોવા મળવાના છે. આ પોસ્ટર એક ચોથા નંબરનું પોસ્ટર છે અને રાકેશ રાઠોડનું. જ્યાં મિત્રો રાકેશ રાઠોડ પણ આ ફિલ્મની અંદર આર્ટિસ્ટ તરીકે આપણ લોકોને જોવા મળવાના છે. તેમનું પોસ્ટર પણ તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો મિત્રો. વાત કરીએ મિત્રો પાંચમા નંબરના પોસ્ટરની. પાંચમા નંબરનું પોસ્ટર પોસ્ટર છે દર્શન જોશી. દર્શન જોશી આ ફિલ્મની અંદર ચીફ ડાયરેક્ટર તરીકે જોવા મળવાના છે આપણ લોકોને. એમનું પોસ્ટર પણ તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. તેમનું પોસ્ટર પણ એક રિલીઝ કરી દેવામાં આવ્યું છે અને દર્શન જોશી એક ચીફ ડાયરેક્ટર તરીકે આ ફિલ્મની અંદર કામ કરતા આપણ લોકોને જોવા મળવાના છે મિત્રો. છઠ્ઠા નંબરના પોસ્ટર. જી હા મિત્રો, છઠ્ઠા નંબરનું પોસ્ટર છે જગદીશ ઠાકોર. જી હા મિત્રો, જગદીશ ઠાકોર એક ઓફિસ ઇન્સરિંગ તરીકે આ ફિલ્મની અંદર જોવા મળવાના છે. તેમનું પોસ્ટર પણ એક રિલીઝ કરી દેવામાં આવ્યું છે. એ પોસ્ટર અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, કારણ કે જગદીશ ઠાકોર ઇન્સરિંગ તરીકે આ ફિલ્મની અંદર આપણ લોકોને જોવા મળવાના છે મિત્રો. સાતમા નંબરના પોસ્ટરની, જી હા મિત્રો, સાતમા નંબરનું પોસ્ટર છે આસિયા ઠાકોર. આસિયા ઠાકોર આ ફિલ્મની અંદર આપણ લોકોને જોવા મળવાના છે, કારણ કે તેમનો કયા રોલમાં જોવા મળવાના છે એ નથી જાણતા, પણ આ ફિલ્મની અંદર એક આસિયા ઠાકોરનું એક પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું છે અને તેની અંદર આસિયા ઠાકોર પણ આ ફિલ્મની અંદર કામ કરતા આપણ લોકોને જોવા મળવાના છે. વાત કરીએ મિત્રો આઠમા નંબરનું પોસ્ટર. આઠમા નંબરના પોસ્ટરની વાત કરીએ તો આઠમા નંબરની અંદર વિનોદ ઠાકોર ભૂલવાડી. જે આ મિત્રો, વિનોદ ઠાકોર ભૂલવાડી પણ આ ફિલ્મની અંદર આપણ લોકોને કામ કરતા જોવા મળવાના છે, કારણ કે તેમને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને એવા ઘણા બધા ફિલ્મની અંદર કામ કર્યું છે અને આ ફિલ્મની અંદર પણ તે સુપરસ્ટાર વિક્રમ ઠાકોર સાથે કામ કરતા જોવા મળવાના છે મિત્રો. જે આ મિત્રો, તો જે પોસ્ટરો મારી સામે આઠ એવા પોસ્ટરો આવ્યા હતા આ ફિલ્મને લઈને, એ પોસ્ટર હું તમારી સામે લઈને આવ્યો. અને જે આ મિત્રો, પોસ્ટરો કેવા લાગે એ મિત્રો મને કોમેન્ટ કરજો અને આની સાથે તમને લોકોને કેટલા એક્ટરો નવા આ ફિલ્મની અંદર દેખાણા છે એ પણ મિત્રો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. જૂના એક્ટરને જૂના એક્ટરને તમે બધા લોકો જાણો છો કે કાજલબેન મહેરિયા, પ્રદીપભાઈ કાબડા અને ચંદનભાઈ રાઠોડ અને જીતુભાઈ પંડ્યા જેવા જૂના એક્ટરો આ ફિલ્મની અંદર કામ કરવાના છે. અને પણ આ ફિલ્મની અંદર મેં જે તમને લોકોને પોસ્ટરો બતાવ્યા એમાં ઘણા બધા એવા એક્ટરો છે કે તે નવા એક્ટરો છે અને નવા એક્ટરો સુપરસ્ટાર વિક્રમ ઠાકોર સાથે આ ફિલ્મની અંદર કામ કરવાતા આપણ લોકોને જોવા મળવાના છે મિત્રો. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે gujarati કોઈ પણ ફિલ્મની માહિતી તમને આપણી યુટ્યુબ ચેનલ ઉપર મળતી રહેશે. જય હિન્દ, જય ભારત.